એક એવા મંદિર વિશે વાત કરવી છે જ્યાં આવેલું છે પક્ષીઘર, ગૌશાળા, બગીચો અને સાથે સાથે કુદરતનું સૌંદર્ય. એ મંદિર જ્યાં આવવાથી શાંતિનો અનુભવ થાય છે અને લાગે છે રળિયામણું. વાત કરવી છે ભુજ તાલુકાના કેરા ગામમાં આવેલા જડેશ્વર મહાદેવના મંદિર વિશે.
ભોલિયા.
આ મંદિર એક રોચક એવો ઇતિહાસ ધરાવે છે. આ મંદિર પહેલા નાની ડેરી રૂપે હતું, જેની પ્રાણ પ્રતિષ્ઠા ઓગણીસો ત્ર્યાસીને મહાશિવરાત્રિના રોજ કરવામાં આવી હતી અને પછી સમયાંતરે દાતારો દ્વારા આ નાની ડેરી આ વિશાળ મંદિરમાં પરિવર્તિત પામી. અહીંયા આવેલી ગૌશાળામાં ગામમાં રખડતી ગૌ માતાને આખલાઓની સેવા કરવામાં આવે છે. અહીંયા ભગવાન શિવ, ભગવાન રામ વગેરેની વિશાળ પ્રતિમાઓ આવેલી છે. હાલમાં આ મંદિર સાડા આઠ એકરના આસપાસ વિસ્તારમાં ફેલાયેલું છે. વૃક્ષોથી આ મંદિર રળિયામણું લાગે છે. મંદિરનું પરિસર પણ કલાત્મક છે. અહીંયા આવવાથી આધ્યાત્મિકતા અને શાંતિનો અનુભવ થાય છે. અહીંયા સનસેટનો નજારો પણ જોવા જેવો હોય છે. આ છે કેરા ગામમાં આવેલું જડેશ્વર મહાદેવનું મંદિર. હર હર મહાદેવ.
સાચર ભૂત પ્રેત ના ચંદ ભયંકર ભૂરી લટાળા.